તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે તો આઠમ છે માતાજીની. તો મિત્રો, આજે તો અમારી કોલેજનો સવારનો ટાઈમ સાડા સાતનો થઈ ગયો છે મિત્રો, કારણ કે માતાની પડલીને ભરવાનું હોય છે એટલે. તો મિત્રો, ચલો હવે દિયોદર જવા માટે નીકળી ગયા છીએ. સ્ટેશન નજીક તો પહોંચી ગયા છીએ. તો મિત્રો, બસ આવતી છે. તો મિત્રો, ચલો હવે સીધા મળીએ તમને સ્ટેશને જઈને. મિત્રો, સ્ટેશને આવી ગયા છીએ અને સ્ટેશને સવાર સવારનો વ્યૂ કંઈક આ પ્રકારનો છે. અને મિત્રો, વિક્રમભાઈને ફોન કર્યો છે. વિક્રમભાઈ કે હું બાઇક લઈને આવું રહ્યો છું. તો મિત્રો, ચલો વિક્રમભાઈની રાહ જોઈએ, વિક્રમભાઈ આવતા જ હશે. તો મિત્રો, વિક્રમભાઈ આવ્યા છે અને બાઇક લઈને નીકળી ગયા છે દિયોદર. આજે સુરભા આવવાના નથી. મિત્રો, સવાર સવારનો વ્યૂ જોઈ શકો છો. થોડું થોડું વરસાદના ટીમ્પા ચાલુ થઈ ગયા છે અને વાદળ તમે જોઈ શકો છો મિત્રો, ખતરનાક. તો મિત્રો, આજનું વાતાવરણ તો એવું લાગે છે કે વળતો વરસાદ ફૂલ પડી જવાનો છે જોરદાર એમ. મિત્રો, તમે જોઈ શકો છો કે આજનું વાતાવરણ તો એકદમ વરસાદનું જ લાગે છે. વાદળ આવી ગયા છે સવાર સવારમાં અને થોડો થોડો વરસાદ ચાલુ પણ થઈ ગયો છે મિત્રો. મિત્રો, અમે પહોંચી ગયા છીએ રવિયાણા. આ છે રવિયાણા કંપની. તો મિત્રો, વિક્રમભાઈ બાઇક બસ ફૂલે ફૂલ કરીને બેસી ગયા છે મિત્રો. એમ તો હેવી ડ્રાઈવર છે મિત્રો, તમે જોઈ શકો છો બાઇક કેટલી સ્પીડમાં વાળી રહ્યા છે. તો મિત્રો, હવે પહોંચવા આવ્યા છે ખોડા. તો મિત્રો, મેન હાઈવે પર ચડી ગયા છીએ, ખોડા આવી ગયા છીએ. અને મિત્રો, વાદળ અહીંયા તો ત્યાં કરતાં પણ વધારે છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંયા થોડો વરસાદ પણ વધ્યો છે, પણ વાતાવરણ બેસ્ટ એટલે બાઇકમાં બહુ મજા આવે છે મિત્રો. મિત્રો, અહીંયા તો તમે જોઈ શકો છો કે રોડ ઉપર વરસાદ થોડાક સમય પહેલાં આવીને જઈ જતો રહ્યો લાગે છે. પાણી પણ રોડના બાજુમાં ખાબોચિયા ભરેલા દેખાતા છે મિત્રો. અને થોડો થોડો તો ક્યારનો ચાલુ છે, જ્યારે ચેકલાથી હેડ્યા ત્યારનો મિત્રો. તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ દિયોદર ચાર રસ્તા. તો મિત્રો, આ છે દિયોદર ત્રણ રસ્તા, તમે જોઈ શકો છો મિત્રો. તો ચલો મિત્રો, હવે આપણે બસ સ્ટેશનમાં આજ તો બાઇક મૂકી આવીએ. તો મિત્રો, બસ સ્ટેશનમાં આવી ગયા છીએ. આ છે અમારા ભાઈ. મિત્રો, અત્યારે તો સવાર સવારમાં કોઈ નથી. તો મિત્રો, પહેલું લેક્ચર પૂરું થઈ ગયું છે અને પડી ગઈ છે રિસેસ. તો ચલો મિત્રો, બધા મિત્રો નીચે જઈએ. વરસાદ થોડો થોડો ચાલુ છે. તો હાય ભાઈ. તો ચલો મિત્રો, આ મિત્રો ડેપો અહીંયાથી કંઈક આ પ્રકારનું દેખાય છે. તો ચલો મિત્રો, હવે નીચે જઈએ.
તો મિત્રો, પહેલી રિસેસ પૂરી થઈ ગઈ છે અને આવી ગયા છે રૂમમાં. તો રિસેસ પૂરી થવામાં કોઈ થોડોક જ સમય બાકી છે. તો મિત્રો, ધીરે ધીરે બધા ભાઈઓ આવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, આજે ઘણા ભાઈઓ આવ્યા નથી કોલેજ. તો મિત્રો, કોલેજનો ટાઈમ પતી ગયો છે, બાર વાગી ગયા છે અને હવે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો, ડેપોમાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, ડેપોમાં આજ તો બસની રાહ જોવાની નથી, કારણ કે આજે તો છે બાઇક. તો ચલો મિત્રો, તો મિત્રો બાઇક લઈને નીકળી ગયા છીએ, જઈ રહ્યા છીએ મોળકપુરવાળા રોડે. અને અહીંયા તો તમે જોઈ શકો છો, વાતાવરણ એકદમ ચોખ્ખું ક્લીન થઈ ગયું છે. અહીંયા તો વાદળ છે પણ વરસાદ કોઈ આવે એવું લાગતું નથી. તો મિત્રો, આવી ગયા છીએ અમે રતનપુરા. તો મિત્રો, ચેખલા પહોંચવા આવ્યા છીએ. આ છે રતનપુરા પુલ, જો અમે અત્યારે નીચે થઈને લઈ લીધું છે બાઇક. તો મિત્રો, અહીંયા ચેખલા આવ્યા છે અને તમે જોઈ શકો છો કે વાદળ પણ આવી ગયા છે. એવું લાગે છે કે હવે ફરીથી વરસાદનું મોસમ શરૂ થઈ ગઈ છે શિયાળામાં પણ, કારણ કે ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, ચોક ચોક છોટા આવવા માંડ્યા છે. તો મિત્રો, હવે ઘરે પહોંચવા આવ્યા છીએ, કિસ્મત હોટલે પહોંચી ગયા છીએ. હા હા તો મિત્રો, ચલો મળીએ ઘરે જઈને. તો મિત્રો, બસ વિક્રમભાઈ અડધા સુધી મૂકવા આવ્યા હતા, બસ ઘરે પહોંચવા આવ્યા છીએ. તો મિત્રો ચલો, આજનું વાતાવરણ તો મિત્રો જોઈ શકો છો, ઘરે આવી રહ્યા છે તેમ તેમ વાદળ તો વધારે આવી જ રહ્યા છે. તો મિત્રો ચલો, હવે મળીએ સીધા તમને ઘરે જઈને. મિત્રો, વાતાવરણ તો જોઈ શકો છો, કાળા ભમર વાદળ આવી ગયા છે. તો દિયોદરથી ઘરે આવી ગયા છીએ અને આજે તો રજા છે એટલે મિત્રો આપણી દુકાને આવી ગયા છીએ દોસ્તો. તો આજે આપણી દુકાન અને મિત્રો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, અહીંયા નીચે રોડ ઉપર છોટા દેખાતા જ હશે મિત્રો. અને વાદળ જોઈ જોઈ શકો છો મિત્રો, એકદમ ભરપૂર આવી ગયા છે, કાળા પટ. બસ હવે એવું લાગે થોડાક જ બસ ફૂલ વરસાદ ચાલુ થઈ જશે. અને આજે તો આઠમ છે મિત્રો, ના થાય તો સારું. માતાજીની પટલી ભરવાનું પણ ચાલુ છે. તો મિત્રો ચલો, હવે મળીએ તમને બાદમાં. તો મિત્રો, ખેતરમાં આવી ગયા છીએ અને વરસાદ આવે એવું છે મિત્રો. સાંજ થઈ ગઈ છે અને હવે જવું છે ગામમાં નવરાત્રિ રમવા. તો મિત્રો, આપણો કપાસ, વાતાવરણમાં કોઈ એવો સુધારો હજુ સુધી વહેલો થયો નથી મિત્રો. અને આજે આપણી શાકભાજી. તો ચલો મિત્રો, હવે જઈએ માતાજીએ પગે લાગતા આવીએ અને જઈએ ગરબી માતાએ. તો ચલો મિત્રો, હવે મળીએ તમને સીતા માતાજીએ. તો મિત્રો, ગરબી માતાએ દીવાબત્તી કરવા આવી ગયા છીએ. અહીંયા અમારા ગામમાં નારતા રમાય છે. તો મિત્રો, અમારા દેવપુરા ગામની નવરાત્રિ અહીંયા જ થાય છે. અને મિત્રો, આ છે અમારા ગામના આગેવાનો.
મિત્રો, માતાજી બસ દીવો ભરીને આવી ગયા છીએ અને હવે જવાનું છે માતાજી દર્શન કરવા. આજે આઠમ છે એટલે મિત્રો, તો નવરાત્રિનો વિડીયો કાલે નવા વ્લોગમાં મિત્રો આવશે. તો મિત્રો, આજના માટે આટલું. હવે મળીશું નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.